તો એબીપી અસ્મિતાના અહેવાલની મંત્રી બળવંતસિંહ રાજપૂતે ગંભીર નોંધ લીધી. આકરા તાપમાં શ્રમ કાર્યને લઈ અને અહેવાલને મંત્રીએ ગંભીર નોંધ લીધી છે. શ્રમ મંત્રી બળવંતસિંહ રાજપૂતને અધિકારીઓ સાથે બેઠક. શ્રમ આયુક્તના પરિપત્રની ચુસ્ત અમલવારી અંગે બેઠકમાં ચર્ચા થશે. શ્રમિકો બપોરે આકરા તાપમાં કામ ન કરે તે મુદ્દે ચર્ચા કરવામાં આવશે. તો એબીપી અસ્મિતાએ વારંવાર અહેવાલ પ્રસારિત કર્યો અને આ અહેવાલની મંત્રી બળવંતસિંહ રાજપૂતે પણ ગંભીર નોંધ લીધી છે. આકરા તાપમાં જે શ્રમ કાર્ય કરવામાં આવે છે તેને લઈને અહેવાલની મંત્રીએ ગંભીર નોંધ લીધી. શ્રમ મંત્રી બળવંતસિંહ રાજપૂતે અધિકારીઓ સાથે બેઠક યોજી છે. શ્રમ આયુક્તના પરિપત્રની ચુસ્ત અમલવારી અંગે આ બેઠકમાં ચર્ચા થશે. શ્રમિકો બપોરે આકરા તાપમાં કામ ન કરે તે મુદ્દે ચર્ચા કરવામાં આવશે. એબીપી અસ્મિતા સતત અહેવાલ પ્રસારિત કરતી કરતું રહ્યું. રાજ્યના અનેક શહેરોમાં આકાશમાંથી અગન વર્ષા વરસી રહી છે. મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલીમાં આગ વરસાવતી ગરમી છે. અમદાવાદમાં આજે ગરમીનો પારો પહોંચી શકે છે ચુમ્માલીસ ડિગ્રી પર. અમદાવાદમાં આજે ભીષણ ગરમીનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ડીસા, ગાંધીનગર, પાટણ અને પાલનપુરમાં પણ ભીષણ ગરમી છે. તો ગરમી સતત વધી રહી છે. રાજ્યના અનેક શહેરોમાં અગન વર્ષા જાણે કે આકાશમાંથી વરસતી હોય તેવી પરિસ્થિતિ છે. મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો ચાલીસને પાર પહોંચી ચૂક્યો છે. ખાસ કરીને રાજકોટ, સુરેન્દ્રનગર અને અમરેલીમાં આગ વરસાવતી ગરમીનો અનુભવ લોકો કરી રહ્યા છે. અમદાવાદમાં પણ આજે ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રી પર પહોંચી શકે છે. અમદાવાદમાં આજે ભીષણ ગરમીનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો ડીસા, ગાંધીનગર, પાટણ અને પાલનપુરમાં પણ ભીષણ ગરમી અનુભવાઈ રહી છે. મોટાભાગના શહેરોની આ સ્થિતિ છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો ચાલીસને પાર પહોંચી ગયો છે. ખાસ કરીને રાજકોટ, સુરેન્દ્રનગર અને અમરેલીમાં આગ વરસાવતી ગરમી છે.